સમાચાર આણંદથી મળી રહ્યા છે, જ્યાં ખંભાતના સોખડા GIDC વિસ્તારમાં એટીએસની વિભાગે દરોડાની કામગીરી હાથ ધરી છે. આજે વહેલી સવારથી એટીએસની ટીમ અહીં પહોંચી હતી. સોખડામાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં દરોડા પાડ્યા. આ કંપનીમાં મોટી માત્રામાં ડ્રગ્સ હોવાની આશંકાએ આ દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ આ કંપનીમાં એટીએસ વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. તો કંપનીમાં મોટા પ્રમાણમાં ડ્રગ્સ હોવાની આશંકાએ આ દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. સોખડામાં આવેલી આ ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં એટીએસની ટીમે દરોડા પાડ્યા છે. સોખડામાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં દરોડા પાડ્યા. આ કંપનીમાં મોટી માત્રામાં ડ્રગ્સ હોવાની આશંકાએ આ દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ આ કંપનીમાં એટીએસ વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. તો કંપનીમાં મોટા પ્રમાણમાં ડ્રગ્સ હોવાની આશંકાએ આ દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. સોખડામાં આવેલી આ ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં એટીએસની ટીમે દરોડા પાડ્યા છે.